નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બુકબર્ડના ઓનલાઈન યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સર્વેનું સ્વાગત છે. હું આશિત પટેલ અને કેમેરામેનની ટીમ સાથે આજે પહોંચી ગયા છે રાંદેસણ ખાતે, કે જ્યાં સીસીની ઓનલાઈન એક્ઝામ થઈ રહી છે. ઘણા વિદ્યાર્થી મિત્રો પરીક્ષા આપી રહ્યા છે અને ઘણા વિદ્યાર્થી મિત્રો તેમના નેક્સ્ટ શિફ્ટની રાહ જોઈને અહીંયા બેસ્યા છે, તે તમે મારી પાછળ જોઈ શકો છો. હમણાં જ વિદ્યાર્થી મિત્રો એમની એક્ઝામ આપીને બહાર આવશે, એટલે આપણે એમના રિવ્યૂ લઈ અને જોઈએ કે એમનું પેપર કેવું રહ્યું. આપનું શુભ નામ?
રેવડ ઋષિકેશ જયંતિલાલ.
ઋષિકેશભાઈ, તમને ઓવરઓલ સીસીનું પેપર કેવું લાગ્યું આજનું?
સારું હતું પેપર, સ્પીડ રાખતા પેપર પૂરું થાય એવું હતું.
ગુજરાતી, ઇંગ્લિશ, ગણિત અને રિઝનિંગની અંદરથી કયો પોર્શન તમને એવો લાગ્યો કે જે અઘરો લાગ્યો હોય?
ઇંગ્લિશ થોડો હાર્ડ હતો, બાકી સરળ હતો.
ગણિત અને રિઝનિંગના પ્રશ્નો તમે સમય મર્યાદાની અંદર પૂરા કરી શક્યા કે નહીં?
ગણિત માટે થોડો ટાઈમ ખૂટ્યો.
ગણિતના પ્રશ્નો કેવા હતા? સરળ પ્રશ્નો હતા કે અઘરા પ્રશ્નો હતા?
સરળ હતા, સરળ સરળ હતા એકદમ.
ગણિતના પ્રશ્નો સરળ લાગ્યા પણ પૂરા ના થઈ શકે, એનો મતલબ કે થોડા લેન્ધી હતા.
હા, એટલે સમય ખૂટ્યો, સમય થોડો ખૂટ્યો.
સમયનો અભાવ રહે છે. એટલે એક કલાકની અંદર તમે મેક્સિમમ કેટલા પ્રશ્નો અટેમ્પ કરી શક્યા?
અઠ્ઠાવન જેવા થયા મારા.
અઠ્ઠાવન જેવા પ્રશ્નો અટેમ્પ કરી શક્યા છો એમને. Okay, thank you very much. અને book bird તરફથી તમને એક ગિફ્ટ આપવામાં આવે છે. શું નામ?
અંકિતા.
અંકિતાબેન, તમારા આજનું પેપર કેવું રહ્યું તમારું?
સારું હતું.
તમને ગણિત, રિઝનિંગ, ગુજરાતી અને ઇંગ્લિશની અંદરથી કયા પોર્શન એવો લાગ્યો કે જે અઘરો હોય એમ?
Maths, reasoning.
અને મેથ્સ રિઝનિંગમાં પણ એવું એવું કેમાં લાગ્યું કે આ પ્રશ્નો, આ સેક્શનમાંથી પ્રશ્નો તમને અઘરા પૂછાયો એવું લાગ્યું, એવો સેક્શન કયો રહ્યો તમારા માટે?
વિધાનોવાળા, રિઝનિંગમાં જે વિધાનો પૂછાય ને.
બરાબર બરાબર છે.
પી
એટલે આ એવું બની શક્યું કે કોઈ ચેપ્ટરમાંથી વધારે પ્રશ્નો પૂછાયો, એવું કયું ચેપ્ટર કે જેમાંથી વધારે પ્રશ્ન પૂછાયો કે જેથી કરીને વિદ્યાર્થીઓને તમે કહી શકો કે આ ચેપ્ટરમાંથી વધારે પ્રશ્નો પૂછાય છે?
ટકાવારી વધારે.
મેથ્સમાં ટકાવારીમાંથી વધારે પ્રશ્નો પૂછાય. તમે સોમાંથી કેટલા પ્રશ્નો અટેન્ડ કર્યા?
હમ sixty.
Six zero. Okay, thank you very much. Bird તરફથી એક ગિફ્ટ આપીએ છીએ, ગણિત અને રિઝનિંગની બુક ગિફ્ટ આપીએ છીએ, જે તમને આગળના અભ્યાસમાં કામ આવે. આપનું શુભ નામ મેડમ?
બધાની પૂજા.
સોરી, પૂજાબેન, આ આજનું પેપર તમને ઓવરઓલ કેવું લાગ્યું?
પૂજા.
આમ
આમ તો થોડું ભારે હતું, આમ રીઝનિંગમાં બહુ ટાઈમ લીધો છે.
રિઝનિંગમાં બહુ ટાઈમ ગયો. અને તમને એવું કયું લાગ્યું કે ગણિત, રિઝનિંગ, મેથ્સ મેથ્સ ગુજરાતી અને ઇંગ્લિશમાંથી કયો સેક્શન એવો લાગ્યો કે જેમાંથી તમે સરળતાથી સ્કોર કરી શક્યા, ને કયો પોર્શન એવો લાગ્યો કે જેમાં તમને એવું લાગ્યું કે આમાં મને થોડોક હજી સમય જોઈએ એવું?
ગુજરાતી એકદમ ઇઝી હતું અને રિઝનિંગમાં થોડો વધારે ટાઈમ જોઈતો હતો, મેથ્સ અને રિઝનિંગમાં. ગુજરાતી એકદમ ઇઝી હતું.
બરાબર છે. તમે ઓવરઓલ સોમાંથી કેટલા પ્રશ્નો અટેમ્પ કરી શક્યા?
સિક્સટી ફાઇવ તો કર્યા જ હશે.
ઓકે, અને અત્યાર સુધી તમે ઓફલાઈન પરીક્ષા આપી હશે, આ તમારો ઓનલાઈન પરીક્ષામાં પહેલો અનુભવ હશે, તો ઓનલાઈન પરીક્ષામાં તમારો અનુભવ કેવો રહ્યો?
ઓનલાઈન પરીક્ષા સારી રહી ઓફલાઈન કરતાં.
ઓફલાઈન કરતાં ઓનલાઈનમાં તમને મજા આવી, તો સરસ, તમારું એક્ઝામ સરસ રહી છે એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને book bird તરફથી તમને એક ગુજરાતી શબ્દ ભંડોળની બુક ગિફ્ટ આપવામાં આવે છે, જે તમને આગળની પરીક્ષાઓમાં ઉપયોગી બને. Thank you.
Thank you so much.
તમારું શુભ નામ?
રેખાબેન.
આપણી સાથે રેખાબેન જોડાઈ ગયા છે, જે સીસીની પરીક્ષા આપીને હાલ જ આપણે બહાર આવ્યા છે. તો એમને પૂછે કે એમના આજના પેપરના રિવ્યૂ કેવા રહ્યા, એમનું પેપર કેવું રહ્યું. તો આજનું તમને સીસીનું ઓવરઓલ પરફોર્મન્સ કેવું રહ્યું?
લેન્ધી હતું પેપર, ટાઈમ ખૂટ્યો.
પેપર તમને થોડું લેન્ધી લાગ્યું, મતલબ કે એક કલાકની અંદર સો પ્રશ્નો પૂરા કરવા અઘરા હતા. તમે સોમાંથી કેટલા પ્રશ્નો અટેમ્પ કર્યા?
પંચાવન પંચાવન.
સોમાંથી તમે પંચાવન પ્રશ્નો અટેમ્પ કર્યા છે. એમાં પણ તમે વાત કરીએ તો ગણિત અને રિઝનિંગના થઈને તમે ટોટલ ઓવરઓલ કેટલા પ્રશ્નો અટેમ્પ કર્યા હશે?
દસ ત્રીસેક કર્યા છે.
ગણિત અને રિઝનિંગમાં ત્રીસે કર્યો એનો કે એટલે કે તમે ગણિત અને રિઝનિંગમાં પ્રશ્નો ઓછા અટેમ્પ કરી શક્યા છો, એનામાં સમયની હજી વધુ જરૂરિયાત એવું તમને લાગ્યું.
ગણત ગણિતમાં ગણતરી બહુ કરવાની હતી.
ગણિતમાં ગણતરી બહુ અઘરી લાગી છે તમને, થોડીક લાંબી લાગી છે. અને ગુજરાતી અને ઇંગ્લિશની વાત કરીએ તો ગુજરાતી અને ઇંગ્લિશમાં જે ગદ્યખંડ અને જે ફકરામાંથી જે પ્રશ્નો પૂછાયા હતા એવા પ્રશ્નો અહીંયા એક્ઝામની અંદર તમને જોવા મળ્યા કે નહીં?
જોવા મળે.
ગદ્યખંડમાંથી પ્રશ્નો પૂછાય એવા પ્રશ્નો પણ જોવા મળ્યા છે.
ઇંગ્લિશમાં જોવા મળે. ઇંગ્લિશમાં જોવા મળે.
ઇંગ્લિશની અંદર કોમ્પ્રિહેન્શનમાંથી તમને પ્રશ્નો જોવા મળ્યા છે. તો thank you, તમે અમારી સાથે સમય ગાળ્યો. Book bird તરફથી તમને એક સરસ મજાની ગિફ્ટ આપવામાં આવી રહી છે. બુક બર્ડની ગણિત અને રિઝનિંગની બુક તમને એક સરસ મજાની ગિફ્ટ મળી રહી છે. મિત્રો, આપણે આજે ઘણા બધા વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યૂ લ્યા, એના ઉપરથી આપણે જાણવા મળ્યું કે ગણિત, રિઝનિંગ, મેથ્સ અને ઇંગ્લિશના ચાર સેક્શનમાંથી વિદ્યાર્થી મિત્રોને રિઝનિંગ, ગુજરાતી સરળ લાગ્યું છે, જ્યારે ગણિત પણ સરળ હતું પણ થોડુંક લેન્ધી લાગ્યું એવું આપણે જાણવા મળી રહ્યું છે. આવા જ પ્રકારના અલગ અલગ વિદ્યાર્થીઓના અનુભવ જાણવા માટે ફરીથી આપણે કાલે ડે ટુ પર જોવા મળીશું. ત્યાં સુધી જોડાયેલા રહો book bird સાથે.